નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. ગુજરાતની અંદર ગઈકાલે જોવા જઈએ તો ખાસ કરીને પાંચ એવા જિલ્લા હતા જેની અંદર રેડ એલર્ટ હતું, જ્યારે સૌરાષ્ટ્રના, ઉત્તર ગુજરાતના મોટાભાગના જિલ્લા એવા હતા જેની અંદર ઓરેન્જ એલર્ટ હતું. છતાં પણ ગુજરાતની અંદર જોઈએ એવો વરસાદ પડ્યો ન હતો. વહેલી સવારે મિત્રો લખપત, અબડાસાની અંદર મિત્રો ખાસ કરીને અમુક વિસ્તારમાં એક ઇંચ એવો વરસાદ પડ્યો હતો. તેમજ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર જોવા જઈએ તો ગઈકાલે એકસો ને તેત્રીસ તાલુકાની અંદર ઝરમર વરસાદ પડ્યો. ક્યાંય પણ મિત્રો જોવા જઈએ તો બે અઢી ઇંચ કરતાં વધુ વરસાદ છે જોવા મળ્યો ન તો. આમ તો જોવા જઈએ તો અઠ્યાવીસ તારીખે ગુજરાતની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. સત્યાવીસ તારીખે ગુજરાતના ઘણા ખરા જિલ્લાની અંદર રેડ એલર્ટ હતું, ખાસ કરીને તમે જોઈ શકો. પરંતુ પરિસ્થિતિ ક્યાં બગડી મિત્રો તેની વાત કરીએ તો ખાસ કરીને અરબી સમુદ્રની અંદર એક સાયક્લોન હતું અને આ સાયક્લોન છે એ મિત્રો ખાસ કરીને આગામી સમયની અંદર ખૂબ જ ડેન્જર બનવાનું હતું, જેને લઈને જ મિત્રો આ વિસ્તારોની અંદર, ગુજરાતના ખાસ કરીને વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે એ પહેલેથી જ આપી દેવામાં આવી હતી. એટલે કે હાલ તમને મિત્રો ગાય ગઈકાલે પણ બતાવ્યું હતું કે ગુજરાતના કચ્છના અખાતની અંદર મિત્રો એક સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાણું છે અને જેને કારણે તેના કાંઠા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. પરંતુ કાલની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ કે આ જે સિસ્ટમ હતી તે ગુજરાત તરફ આવવાને બદલે મિત્રો અહીંયા તમે જોઈ શકો પાકિસ્તાન તરફ, રાજસ્થાનના કેટલાક ભાગો તરફ અને ખાસ કરીને ઓમાન તરફ મિત્રો ફંટાઈ ગઈ. તેને હિસાબે જ ગુજરાતની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા ન મળ્યો. ફક્ત વાદળછાયું વાતાવરણ અને ક્યારેક ક્યારેક મિત્રો ઝાપટા છે જોવા મળ્યા, બાકી ભારે વરસાદ જોવા મળ્યો ન હતો. હવે મિત્રો આપણે એ જોવાનું છે કે આજે ગુજરાતમાં કેવી આગાહી, કારણ કે આજથી ત્રણ દિવસ ગુજરાતમાં હળવી વરસાદની આગાહી છે. સાથે સાથે મિત્રો વરાપ પણ નીકળશે, તડકો પણ જોવા મળશે અને ત્યારબાદ ફરી પાછી મિત્રો બે મોટી સિસ્ટમ બંગાળની ખાડીમાંથી આવવાની છે અને આ સિસ્ટમ આગામી સમયની અંદર ભૂક્કા કાઢે તેવો વરસાદ લાવવાની છે. તો આજના વિડીયોમાં આપણે આગામી પંદર દિવસ સુધીના ડેટા જોશું, સાથે સાથે ગુજરાત હવામાન વિભાગની પણ આગાહી જોશું કે તેણે કેવો વરસાદની આગાહી કરી છે. તો આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું, તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌથી પહેલાં મિત્રો ખાસ કરીને જોઈએ કે હજુ પણ બંગાળની ખાડીની કાંઠેથી આવેલી સિસ્ટમ કચ્છના અખાતની અંદર સ્થિત છે અને તેને હિસાબે જોવા જઈએ ખાસ કરીને ગુજરાતની અંદર વરસાદની ભારે વરસાદની આગાહી હતી, પરંતુ ઉપલા લેવલેથી ખૂબ જ મિત્રો પ્રેશર છે, ઉપરની તરફથી ખૂબ જ પ્રેશર હોવાને કારણે આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવવાને બદલે મિત્રો ખાસ કરીને ઓમાન તરફ મિત્રો ફંટાઈ ગઈ છે.
હવે અહીં તમે જોઈ શકો છો તો વહેલી સવારે મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર, કચ્છની અંદર આ સિસ્ટમને કારણે ભેજ જોવા મળે, પરંતુ ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો આ સિસ્ટમ છે મિત્રો ઓમાન તરફ પહોંચી ગઈ છે. એટલે કે વાદળો ભલે બતાવતા, પરંતુ ખાસ કરીને આપણે ઇન્ફ્રારેડ સિગ્નલની અંદર જોઈએ તો આ સિસ્ટમ મિત્રો ખાસ કરીને આગળની તરફ ચાલી રહી છે. તો તેને હિસાબે જ ગુજરાતની અંદર છૂટાછવાયા વિસ્તારમાં હળવો વરસાદ જોવા મળશે. ભારે વરસાદની કોઈ તારાજીની કોઈ શક્યતા નથી. આ સિવાય દક્ષિણ ગુજરાતની અંદર, મધ્ય ગુજરાતમાં, સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને વરસાદ જોવા મળશે, પરંતુ ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદને લઈને મિત્રો હાલ કોઈ મોટી આગાહી નથી. આ સિવાય જોઈ શકો છો ત્રીસ તારીખે થોડીક હળવી વરસાદની આગાહી છે. ત્રીસ તારીખે બપોર પછી મિત્રો તડકો પણ જોવા મળે અને ખાસ કરીને જોવા જઈએ તો વરસાદને લઈને ખૂબ જ ઓછી આગાહી છે. હવે મિત્રો આપણે વાત કરીએ કે બંગાળની ખાડીની અંદર આગામી સમયની અંદર ખૂબ જ મોટી સિસ્ટમ બની રહી છે અને આપણે અગાઉ પણ વિડીયોની અંદર જાણ કરેલી છે કે બંગાળની ખાડીની અંદર જે આ સિસ્ટમ બનેલી છે આ મધ્યપ્રદેશ ઉપર થઈને ચાલશે અને જેને લઈને નર્મદા છે, તાપી છે, મહી નદીઓ છે, જે ગુજરાતની જીવાદોરી નદીઓ છે, આ નદીઓની અંદર ભારે પૂર આવશે. અહીંયા તમે જોઈ શકો છો આ નદીઓની અંદર ભારે પૂર આવવાનું છે. આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર થઈ અને લગભગમાં લગભગ આપણે મિત્રો જણાવી દઈએ તો બે તારીખથી આ સિસ્ટમની મિત્રો અસર શરૂ થઈ જશે અને જેને લઈને મિત્રો ગુજરાતની અંદર સૌપ્રથમ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ આ સિસ્ટમ છે એકદમ નીચલા લેવલેથી ચાલી રહી છે. તો સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ જોવા મળશે. બે તારીખથી જ મિત્રો આ વરસાદની શરૂઆત થઈ જશે અને ત્રણ તારીખનો મેપ તો તમે જોઈ શકો છો રેડ એલર્ટ, અતિમાં અતિ ભારે વરસાદ છે ત્રણ તારીખે ખાબકી શકે છે. જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. નદીઓની અંદર, ડેમોની અંદર મિત્રો ખાસ કરીને પૂર આવશે. હાઈ એલર્ટ ઉપર મિત્રો ડેમોને મૂકી દેવામાં આવશે. જોકે પવનની ઝડપ અને આ સિસ્ટમ મિત્રો થોડીક વાવાઝોડા સ્વરૂપે રહેલી છે, જેને લઈને જોવા જઈએ તો ગુજરાતમાં જેમ ગઈકાલે અષાઢી બીજના જેવી પરિસ્થિતિ થઈ, આવી પરિસ્થિતિ પણ જોવા મળી શકે છે. સિસ્ટમ ખૂબ જ ઝડપથી ગુજરાત ઉપર થઈ અને વહી જાય અને જેને હિસાબે જ ખાસ કરીને જોઈએ એવો વરસાદ ન પડે તેવી પણ પરિસ્થિતિ ઊભી થઈ શકે છે. એટલે અગાઉથી મિત્રો જોરદાર આગાહી કેવી, પરંતુ ખાસ કરીને આ સિસ્ટમને કારણે વરસાદ આવશે તે સો ટકા મિત્રો શક્યતા રહેલી છે બે અને ત્રણ તારીખે અને ચાર તારીખે. ત્યાર પછી વાત કરીએ તો બંગાળની ખાડીમાં ફરી એક વખત પાંચ અને છ તારીખની આસપાસ સિસ્ટમ બની રહી છે. અહીંયા તમે જોઈ શકો છો આ બીજી સિસ્ટમ આપણે વિડીયોની શરૂઆતમાં જ વાત કરી હતી મિત્રો, કોઈ ખોટા ન્યૂઝ નહીં, એકદમ રિયલ અને સાચી વાત. અહીંયા તમે જોઈ શકો છો બીજી સિસ્ટમ બની રહી છે અને આ સિસ્ટમ પણ ગુજરાત તરફ આવવાની છે. તો તમે જોઈ શકો છો ગુજરાતની અંદર આગામી છ તારીખે અને સાત તારીખે ફરી એક વખત ભારે વરસાદની શક્યતા જોવા મળી શકે છે. અહીંયા તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આ સિસ્ટમને કારણે અમદાવાદ સહિતના ભાગોની અંદર રેડ એલર્ટ પણ જોવા મળી શકે છે. તો તેને લઈને મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ અને સાથે સાથે તમે જોઈ શકો છો સિસ્ટમને કારણે મિત્રો વાવાઝોડા પરિસ્થિતિ પણ, એટલે કે અષાઢી સાંજ, અષાઢ મહિનો ચાલી રહ્યો છે તો અષાઢના ગાજવીજ સાથે મિત્રો આ વરસાદ જોવા મળી શકે છે. રેડ એલર્ટ પણ મિત્રો જોવા મળી શકે છે, જેને લઈને કેટલાક વિસ્તારમાં ભારેથી અતિ ભારે તો કેટલાક વિસ્તારમાં રેડ એલર્ટ પણ તમે જોઈ શકો છો. તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો છ તારીખથી શરૂ થઈ ગયેલી આ સિસ્ટમ મિત્રો અગિયાર તારીખ સુધી રહેશે અને જેને લઈને ભારેથી અતિ ભારે વરસાદ ગુજરાતમાં આવી શકે છે. ત્યારબાદ અહીંયા જોઈ શકો છો અગિયાર તારીખની આસપાસ ફરી એક વખત બંગાળની ખાડીની અંદર સિસ્ટમનું સર્જન થઈ રહ્યું છે. હવે આ સિસ્ટમ ગુજરાત તરફ આવશે કે નહીં આવે એ મિત્રો જોવા માટે હજુ મિત્રો આપણી પાસે સમય છે, પૂરેપૂરો સમય છે. પરંતુ હાલ મિત્રો જોવા જઈએ તો આજે છે અઠ્યાવીસ તારીખ અને અઠ્યાવીસ તારીખની પરિસ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર ખૂબ જ તેજ પવન ફૂંકાશે અને કચ્છની અંદર મિત્રો પવનની ઝડપ ઓછી રહેશે. તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને ખૂબ જ ભારે વરસાદ જોવા મળી શકે છે. ગઈકાલે આગાહી હતી જ, પરંતુ તેની અંદર મિત્રો ખાસ કરીને જોઈએ એવો વરસાદ ન પડ્યો અને તે વરસાદ મિત્રો આજે પડે તેવી શક્યતા મિત્રો પૂરેપૂરી રહેલી છે. આ સિવાય તમે જોઈ શકો બપોર પછી વરસાદને લઈને શક્યતા નથી મિત્રો. સવારમાં જે વરસાદ આવી ગયો એ જ મિત્રો શક્યતા રહેલી છે. ત્યારબાદ મિત્રો ઓગણત્રીસ, ત્રીસ, પહેલી તારીખ સુધી મિત્રો વરાપ માટે તૈયાર થઈ જજો. આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.